સુરતના લિંબાયત વિસ્તારમાં કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા ખોટી પત્રકારની ઓળખ આપી ખંડણી માંગવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. લિંબાયત વોર્ડ નંબર 25ના કોંગ્રેસ કાર્યકર્તા જમાલ અંસારીએ પત્રકાર તરીકે ખોટી ઓળખ આપી ફૈયાઝ મિર્ઝાના બાંધકામ સાઇટ પર જઈ ધમકી આપી કે તમારું બાંધકામ ગેરકાયદેસર છે, તોડાવી કાઢીશ, અને પછી સીધી 2 લાખ રૂપિયાની ખંડણી માંગી નાખી. ફૈયાઝ મિર્ઝાએ શરૂઆતમાં સમાધાન કરતા 1 લાખ રૂપિયા વાત નક્કી કરી, જેમાં 85,000 રોકડા અને 15,000 ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આપ્યા હતા. પરંતુ થોડા દિવસ બાદ આરોપી જમાલ અંસારી ફરી સાઇટ પર આવી ગયો અને પછી ફરિયાદી ફૈયાઝ મિર્ઝાએ લિંબાયત પોલીસ સ્ટેશન પોલીસને પહોંચીને ખંડણીની ફરિયાદ નોંધાવી. લિંબાયત પોલીસે તરત જ કાર્યવાહી કરી હતી અને કોંગ્રેસના વોર્ડ નંબર 25ના કાર્યકર્તા જમાલ અંસારીની ધરપકડ કરી અને વધુ તપાસ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જમાલ અંસારી ખોટી પત્રકાર ઓળખ બનાવી અનેક જગ્યાએ જઈ ધમકી આપતો હતો.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ ફયાઝ મિર્ઝા એ પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, એને એક ખંડણીની ફરિયાદ આપેલ છે, જે સંબંધે મોહમ્મદ જમાલ સાદિક અંસારી જે એની સાઇટ ઉપર આવી અને પોતે ગેરકાયદેસર બાંધકામ કરે છે અને પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી અને જે તે વખતે બળજબરીથી 83,000 રૂપિયા લઈ ગયેલ. એ સંબંધે શરૂઆતમાં 2 લાખ રૂપિયાની માગણી કરેલ, ત્યારબાદ ફરીવાર ધમકી આપી અને એની પાસેથી 15,000 રૂપિયા જીપે દ્વારા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ. જે સંબંધે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ છે આરોપી છે એની ધરપકડ કરેલ છે. જે આ પત્રકાર હોવાનું કહે છે એ કોઈ પ્રેસ સાથે જોડાયેલો હોવાનું હાલ જણાઈ આવતું નથી. પોતે કલરની દુકાન ધરાવે છે જે પણ બંધ થઈ ગયેલ છે અને પોતે ભૂતકાળમાં કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ હતો અને ચૂંટણી પણ લડેલો છે એવું હાલ તપાસમાં ખુલવા પામેલ છે. અને
સુરતના લિંબાયત વિસ્તારની અંદર વોર્ડ નંબર 25ના કોંગ્રેસના કાર્યકર્તા જમાલ અંસારી દ્વારા પત્રકારના નામે ફયાજ મિર્ઝા પાસે ગયો હતો અને તેની બાંધકામ સાઇટ ગેરકાયદેસર છે તેની માહિતી તેને આપી અને ત્યારબાદ તેની પાસેથી 2 લાખ રૂપિયાની છે તે માંગણી કરી હતી, પરંતુ જે ફેયાજ મિર્ઝા દ્વારા છે તેને 85,000 આપ્યા હતા અને ત્યારબાદ છે ફરી પાછો છે જમાલ અંસારી ફેયાજ મિર્ઝાની બાંધકામ સાઇટ પર ગયો હતો અને 15,000 રૂપિયાની માંગણી કરી હતી. ફેયાજ મિર્ઝા દ્વારા 15,000 છે તે ઓનલાઈન છે તે જમાલ અંસારીને આપવામાં આવ્યા હતા. ત્યારબાદ જે ફેયાજ મિર્ઝા છે તે લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આવ્યો હતો. લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે છે તેને ખંડણીની ફરિયાદ છે તે નોંધાવી હતી. લિંબાયત પોલીસ દ્વારા છે જમાલ અંસારીની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ છે લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.